અવારનવાર સમાચારોમાં રહેતું ગોંડલ કે જ્યાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઉઠાવતી એક ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. શહેરના આંબેડકર ચોક નજીક રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ એક પાર્ક કરેલી રિક્ષાને આગના હવાલે કરી દીધી હતી અને આ પછી રિક્ષા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ઘટનાને પગલે ગોંડલમાં ભારે ડરનો માહોલ સર્જાયો હતો. તે પછી આસપાસના વ્યાપારીઓ દ્વારા દુકાનો બંધ કરી દેવામાં આવી હતી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગોંડલ શહેરના આંબેડકર ચોક વિસ્તારમાં GJ 03 AZ 3346 નંબરની રિક્ષાને અસામાજિક તત્વો દ્વારા આગ લગાડવામાં આવી હતી. આ પછી અસામાજિક તત્વોએ રિક્ષા પર પથ્થરમારો કરતા વિસ્તારમાં ચકચારી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ગોંડલ ફાયર વિભાગ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયું હતું અને પાણીનો મારો કરીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ વિસ્તારમાં સ્થિતિને નિયંત્રણમાં લેવા માટે હાલમાં તો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આખી ઘટના એમ છે કે નાની બજાર વિસ્તારના સાદિક મીઠાણીએ પોતાની રિક્ષા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે પાર્ક કરી હતી અને આ પછી તેઓ રાજકોટ ગયા હતા અને આ પછી મોડી રાત્રે ત્રણ શખ્સોએ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે રિક્ષા પર કેરોસીન છાંટીને તેને ફૂંકી મારી હતી. એટલું જ નહીં, રિક્ષા પર પથ્થરમારો કરીને બીભત્સ શબ્દો આ ત્રણેય જણા દ્વારા બોલવામાં આવ્યા હતા. જ્યારે સાદિક મીરાણી રાજકોટથી પરત ફર્યા તે પછી તેમના ઘટનાની જાણ થતાં તેમણે ગોંડલ સિટી સિવિલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને આ સમગ્ર મામલે પોલીસે હવે તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે આ સમગ્ર કેસમાં ત્રણ નામો ખુલ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે જૂના વિવાદનો બદલો લેવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું હતું અને હાલ પોલીસે આ મામલે ગુનો નોંધીને ફરાર ત્રણેય આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. વાત કરીએ ગોંડલના ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ કેસની, કે જેમાં ગોંડલની કોર્ટે થોડાક સમય અગાઉ રાજદીપસિંહ રીબડાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. રાજદીપસિંહ રીબડાએ અમિત ખૂંટ કેસમાં ફરાર હતા. તેમણે ગુજરાત હાઈકોર્ટ ને પછી સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી. તે પછી તેમને જામીન ન મળતા નવેમ્બર 2025માં પોલીસ સમક્ષ સરેન્ડર થતાં તેમણે જેલવાસ ભોગવવો પડ્યો છે. રાજદીપસિંહ રીબડાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયાના કેસમાં તેમની સજા માફી રદ થતાં તેઓ જૂનાગઢની જેલમાં બંધ છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.